સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં ફરી એકવાર ગંભીર ગુનાહિત ઘટનાએ આખા સુરત શહેરની કાયદો વ્યવસ્થાને પડકાર આપ્યો છે. કાપોદ્રા ચાર રસ્તા નજીક જૂની અદાવતના કારણે ચાર ઈસમોએ મળીને એક યુવકની નિર્મમ હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં બે અન્ય લોકોને પણ ચપ્પુના ઘા લાગતા ગંભીર ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ, કાપોદ્રા ચાર રસ્તા પાસે બંને પક્ષો ભેગા થયા હતા, જ્યાં પહેલા બોલાચાલી થઈ અને ત્યારબાદ ઝઘડો ઉગ્ર બની ગયો હતો. ઝઘડાની વચ્ચે આરોપીઓએ બહુ જ ચરબી વધી ગઈ છે જેવી ઉશ્કેરણીજનક ટિપ્પણી કરી યુવક પર ચપ્પુથી અંધાધૂંધ હુમલો કર્યો હતો. હુમલો એટલો ઘાતક હતો કે યુવકને ઉપરા છાપરી ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા. આ હુમલામાં મંગલ ઉર્ફે બારીક યાદવ નામના યુવકને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી લોહી લુહાણ હાલતમાં તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું, જેના કારણે આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભય અને તણાવનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની ગંભીરતા જોતા કાપોદ્રા પોલીસ તરત જ એક્શનમાં આવી હતી. ઝડપી કાર્યવાહી કરતા પોલીસે બે આરોપીઓને સુરત શહેરમાંથી અને બે આરોપીઓને સુરેન્દ્રનગરમાંથી ઝડપી પાડ્યા હતા. કાપોદ્રા પોલીસે ચારેય આરોપીની ધરપકડ કરી તેમની સામે હત્યા સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में कापोद्रा चार रास्ता के पास कल रात को आठ बजे के आसपास हमें ऐसा पता चला कि दो ग्रुप्स के बीच में लड़ाई हुई है, जिसमें टोटल एक तरफ तीन लोग थे और दूसरी तरफ चार लोग थे। जो तीन लोग थे उसमें से एक आदमी को छुरी लग गया और उस उसको छुरी लगने से उसको स्मीमेर हॉस्पिटल लेके जाया गया और वहाँ पे उसकी डेथ हो गई। इसके तहत हमने एक मर्डर की फरियाद दाखिल की है। जो मरने वाले का नाम है उसका नाम है बारीक हरी सिंह यादव और ये कापोद्रा चार रास्ता ब्रिज के नीचे रखड़ता है, वहीं पे रहता है। और जो ईजा पामनार व्यक्ति है उसका नाम है हेमंत सामजी भाई हडिया और साथ साथ में एक और व्यक्ति था जिसका नाम था नितिन धीरूभाई चावड़ा और ये तीनों कापोद्रा विस्तार के ही रहने वाले थे। और सामने जो चार लोग थे जिनने इन पे अटैक किया उनमें से उन चारों को पुलिस ने अभी डिटेन कर लिया है, उन चारों को पकड़ लिया है और इसमें हम कायदेसर कार्रवाई कर रहे हैं। और गौरतलब बात यह है कि इन जो जो मरणजनार है उसके ऊपर भी पहले भी कापोद्रा पुलिस स्टेशन में फरियाद दाखिल हुई है और जो ईजा पामनार व्यक्ति है उसके ऊपर भी एन डी पी एस act के तहत केस दर्ज हो चुका है कापोद्रा पुलिस स्टेशन में। जैसे ही आपको और अपडेट मिलती है हम आपको अपडेट करेंगे।